નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મેઘરજ તાલુકામાં મોડી રાત્રે "પુષ્પા" મૂવીના દ્રશ્યો સર્જાવાનો વિડીયો વાયરલ. ભીમાપુર મેડી ગામે ખુલ્લેઆમ લીલા લાકડા ભરેલા નંબર વનના નંબર વગરના ટ્રેક્ટરની હેરાફેરીનો વિડીયો વાયરલ. રાત્રિના અંધકારમાં પુષ્પા સમજી બેઠેલા કેટલાક ઇસમો ગેરકાયદેસર રીતે લીલા લાકડાની હેરાફેરી કરી વન વિભાગને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા હોય તેવો નજારો. મોટા પ્રમાણમાં લીલા લાકડાની હેરાફેરી જોઈ વન વિભાગના રાત્રિ પેટ્રોલિંગ સામે પણ સવાલ. આવા કથિત પુષ્પાઓ કોના છુપા આશીર્વાદથી વાઇલ્ડ ફાયર થઈને ઝુકેગા નહીં સાલા કઈ ગેરકાયદેસર લીલા લાકડાની હેરાફેરી કરતા હશે તે તપાસનો વિષય. આ વિસ્તારમાં નંબર વગરની ટ્રકો પણ ગેરકાયદેસર લીલા લાકડાની હેરાફેરી કરતા હોવાની પણ ચર્ચા. હાલ તો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. Reporter Gajendrasinh Jhala, News seven India, Aravalli.